આજ તો અમારા ગામમાં ખોદાતું હતું મોડહર, એટલે અમે આવી ગયા તો જોવા. તાર તો જોન ડિયર ફસાઈને નીકળી ગયું મારું બેટું. ચેવું નીકળ્યું જોવો તો ખરી. એટલે અમે કીધું tractor છે આટલા ઊભા છે, પછી મને ખબર પડી આ તો એટલે માટી તોણવા આવ્યા છે બધા શાંતિસર, એટલે ઊભા છે. આ ભાઈ ફસીને ઊભા છે, જો કે હવે નીકળ્યા. બધા લાઈનમાં ઊભા છે શાંતિસર હો, કોઈ એકબીજાની હરીફાઈ કરતા નથી. પરવીનભાઈ લઈ આવી ગયા tractor લઈને ખાડા પૂરવા માટે. આ બધા પાવડે કરીને માટી તોણી ખાડા પૂરશી પરા. હાઈવે જેવું કરીને મેલી દીધું, એક કે tractor બેઠું ફસાય ને એવું કરીને મેલ્યું. કેડી, હરેશજી અને ભમરજી નીકળ્યા ભાઈ પાવડા ઉપર ચડવા માટે. ચમ બેહે ના, અમે આજ તો ચડી જ જાય બેટા. આજ તો પાવડાના બેટાના ભૂક્કા ઉડી જવાના છે. ત્રણે ભાઈ ચડાઈ રહ્યા માથે પાવડા ઉપર. બે એક બે એ. અમારો ગામનો બ્લોગર કે આ બાજુ એટલે તું આપણે ભરવાનું ચાલુ કરો ભાઈ, હટટ ભરી રડો. હરેશભાઈનું મન રાખતા ભર્યું જ પરું, પણ tractor ના પાડતું હતું. એટલામાં તો હરેશભાઈ tractor લઈને આવી ગયા હતા ભરવા માટે. એનો વારો આવી ગયો, વારા ભરતી જ હોય તો એડે કામ. વિમલભાઈનો વારો હતો નજીક, એટલે વિમલભાઈ tractor લઈને લાઈનમાં થઈ ગયા હવે હટટ. અરે આ તળાવમાં તો લાઈન લાગી છે, જેને બાકી આવી જાજો ભાઈ. એટલામાં તો આપણે થોડુંક હાંકી લીધું tractor. Tractor હાંકવાની મજા આવે, જેટલો ના આવડતું એટલો કોમેન્ટ કરજો.